ભરૂચ મુન્શી આઈ ટી આઈ માં ઇન્કમટેક્સ એવરનેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત હાજી એહમદ મુન્શી આઈ ટી આઈ ભરૂચ ખાતે ઇન્કમટેક્સ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઇન્કમટેક્ષ ઓફિસ ભરૂચ દ્વારા ઇન્કમટેક્સ અવેરનેસ કાર્યક્રમનું આયોજન અત્રેની સંસ્થા ખાતે કરવામાં આવેલ, જેમાં ઇન્કમટેક્ષ ઓફિસમાંથી I T officer બીના રાવલ અને એમની પૂરી ટીમ હાજર રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેમાં I T ડિપાર્ટમેન્ટના સી એ ઇલ્યાસભાઈ ઘાંચી દ્વારા ઇન્કમટેક્ષ વિશે સરળ અને સચોટ સમજ આપી, જેનાથી તાલીમાર્થીઓ અને સ્ટાફમિત્રો ખૂબ જ પ્રભાવિત થયા. યોજાયેલ કાર્યક્રમમાં આઈટીઆઈના હેડ આરીફ પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત પ્રવચન આપવામાં આવેલ અને પ્રાસંગિક પ્રવચન ઇલ્યાસભાઈ ઘાંચી દ્વારા કરવામાં આવેલ. ઇન્કમટેક્ષ ઓફિસર બીના રાવલે આ કાર્યક્રમ માટે સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતમાં યુસુફ એ મતાદાર દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વિદ્યાર્થી મિત્રો, હવે તમે એવી એવી પોઝિશન પર છો કે નેક્સ્ટ યર કદાચ તમારી ઇન્કમ શરૂ થઈ જશે, તો ઇન્કમ ટેક્સ બાબતે ઇન્ફોર્મેશન હોવી ખૂબ જરૂરી છે. આજનો આ પ્રોગ્રામ આપને ઇન્કમ ટેક્સ વિશે માહિતી મેળવવા માટે રાખેલો છે. મહેમાનના સ્વાગતમાં એક શાયરી જરૂર કહીશ કે हार को जीत की दुआ मिल गई, तपती मौसम में ठंडी हवा मिल गई, आप आए श्रीमान यूं लगा जैसे बीमार को कुछ दवा मिल गई।